નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. દોસ્તો, આજે જોવાના છે બ્રેકિંગ ન્યૂઝની અંદર ઘણા બધા અગત્યના સમાચારો. ભૂપેન્દ્ર પટેલની મોટી આગાહી, 15ના મોત, 23,000થી વધુ લોકોનું કરવામાં આવ્યું સ્થળાંતર. ગુજરાત પર હજુ 72 કલાક સુધી આકાશી આફતની આગાહી. જોવાના છે ભારે વરસાદને પગલે શાકભાજીમાં ભાવ ઉસક્યા. ત્યાર પછી જોવાના છે મફત અનાજ કરી લો રાશન કાર્ડમાં આ કામ, અન્યથા નહીં મળે રાશન. તમામ વિગતવાર સમાચારો જોતા પહેલા ખાસ અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ દોસ્તો તમામ સમાચારો વિગતવાર. સૌપ્રથમ વાત કરીશું ભૂપેન્દ્ર પટેલની ચેતવણી. રાજ્યમાં ભારે વરસાદને કારણે સર્જાયેલી પરિસ્થિતિમાં વહીવટીતંત્ર દ્વારા હાથ ધરાયેલી કામગીરી અને બચાવ રાહત પગલાંની સમીક્ષા સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરની વિડીયો કોન્ફરન્સ યોજીને કરી હતી. મુખ્યમંત્રીએ જિલ્લા કલેક્ટરો અને મહાનગરોના મ્યુનિસિપલ કમિશનરો પાસેથી તેમના દ્વારા જે તત્વિત કાર્યવાહી કરીને લોકોનું સલામત સ્થળે સ્થળાંતર, રેસ્ક્યુ, જીવન આવશ્યક પુરવઠાની ઉપલબ્ધિ વ્યવસ્થા, રાહત રસોડા વગેરેની તલસ્પર્શી વિગતો મેળવી હતી. આ સમીક્ષા બેઠકમાં જાણવા મળ્યું હતું કે સમગ્ર રાજ્યમાં 27 ઓગસ્ટ સવારના 10 વાગ્યા સુધી સ્થિતિએ મોસમને સરેરાશ 99.66% વરસાદ વરસ્યો છે. ત્યાર પછી વાત કરીશું 15ના મોત, 23,000થી વધુ લોકોનું કરાયું સ્થળાંતર. ગુજરાતમાં હજુ પણ 2 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યાર સુધી ગુજરાતમાં 102% જેટલો વરસાદ વરસ્યો છે. ગુજરાતમાં ભારે વરસાદે તારાજી સર્જી છે અને 3 દિવસમાં ભારે વરસાદના લીધે ફસાયેલા 318 જેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. હાલ પણ ગુજરાતમાં રેસ્ક્યુની કામગીરી યથાવત છે. તો ભારે વરસાદના કારણે ગુજરાતમાં 15 લોકોના મૃત્યુ થયા છે. ગુજરાતમાં વરસાદની સ્થિતિને જોતા તંત્ર એલર્ટ મોડમાં આવ્યું હતું. ત્યાર પછી વાત કરીશું મોટા સમાચાર. ગુજરાત પર હજુ 72 કલાક સુધી આકાશી આફત, મોટી આગાહી. વાત કરીશું કચ્છ, રાજકોટ, પોરબંદર, જામનગર, દેવભૂમિ દ્વારકામાં અત્યંત ભારે વરસાદની આ શક્યતાઓ છે. વીજળી તાંડવ મચાવે. છેલ્લા એક સપ્તાહથી ગુજરાત રાજ્યભરના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. એવામાં ગત 4 દિવસથી સમગ્ર ગુજરાતમાં મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે. ત્યારે રાજ્યમાં પ્રચલિત રાજકોટનો સાતમ આઠમનો મેળો પાણીમાં ગરકાવ થઈ અને તે બંધ થયો હતો.
ત્યાર પછી વાત કરીશું ભારે વરસાદને પગલે શાકભાજીના ભાવ ઉચક્યા. સમગ્ર gujarat રાજ્યમાં વરસાદી માહોલને લઈને શાકભાજીના ભાવમાં પણ વધારો નોંધાયો છે, જેને લઈને ગૃહિણીઓનું બજેટ પણ ખોરવાયું છે. બેરોજગારોની જિંદગીમાં જીવન જરૂરિયાત રૂપી એવા શાકભાજીનો ઉપયોગ થતો હોય ત્યારે આજે સુરત, વડોદરા અને મહેસાણામાં શાકભાજીમાં કેટલા મોંઘા થયા છે અને તમારા મહિનામાં બજેટ પર કેવી અસર કરશે, આવો જાણીએ. તો સૌપ્રથમ વાત કરીશું બટાકા. તો બટાકાનો ભાવ છે તે 25 રૂપિયાથી લઈને 35થી 50 સુધી પહોંચી ગયો છે. ત્યાર પછી ડુંગળી છે 45થી 55 રૂપિયા છે કિલોનો ભાવ બજારમાં જોવા મળ્યો હતો. સુરણ છે 70થી 85 રૂપિયા, રીંગણાના 35થી 50 રૂપિયા, કોબીજ છે 30થી 40 રૂપિયા. આવી રીતે તમામ બકાલું છે તેનો ભાવ છે તે વધી ગયેલો જોવા મળ્યો હતો. મફત અનાજ માટે કરી લો રાશન કાર્ડમાં આ કામ, નહીં તન્મયી મળે તમને રાશન. વાત કરીશું સરકારે કરેલી જાહેરાત અનુસાર તમામ રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. 30 સપ્ટેમ્બર સુધીમાં જો કોઈ રેશન કાર્ડ ધારકે ઈ કેવાયસી પૂર્ણ નથી કર્યું, જેથી તેને રાશન કાર્ડ ધારકને સરકાર દ્વારા આપવામાં આવતું મફત રાશન બંધ થઈ જશે. રેશન કાર્ડમાં જે લોકોના નામ છે તેમના લોકોએ કેવાયસી કરાવવું પડશે. કેવાયસી માટે સરકારની રાશનની દુકાને જવું પડશે, અન્યથા તમારા જાતે મોબાઈલથી કરી શકશો અથવા તો તમારી ગ્રામ પંચાયત હોય ત્યાં જઈ અને તમે પણ કરાવી શકો છો. તો દોસ્તો, આ હતા ખૂબ અગત્યના સમાચારો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.